રાજકોટ જિલ્લાના ઉપલેટા એસટી ડેપો ખાતે નગરપાલિકા અને એસટી ડેપોના કર્મચારીઓ દ્વારા સફાઈ કરવામાં આવ્યું. આજ રોજ તારીખ 25/9/2025 ઉપલેટા ડેપો ખાતે સ્વચ્છતા અભિયાન અંતર્ગત અંતરેના નગરપાલિકા પ્રમુખ શ્રી વર્ષાબેન ગજેરા અને પૂર્વ નગરપાલિકા પ્રમુખ દાનભાઈ ચંદવાડિયા તેમજ લાયઝન ઓફિસર તેમજ ઉપલેટા ડેપો મેનેજર એસ.કે. મોરી તેમજ સુપરવાઇઝર સ્ટાફ તેમજ ADM staff, driver, conductor, workshop staff દ્વારા આજ રોજ ડેપો ખાતે સફાઈ અભિયાન ચલાવી અને ડેપો સ્વચ્છ કરવા માટે તમામે શ્રમદાન કરેલ છે. સ્વચ્છતા અભિયાન અંતર્ગત લોકજાગૃતિ કરવામાં આવેલ. ઉપરોક્ત તમામ અધિકારી તથા તમામ સ્ટાફે ભાગ લીધેલ હતો.
હાલ કાર્યરત સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત આજ દિન અત્રેના ડેપો ખાતે શ્રમદાન એ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. સદર કાર્યક્રમમાં અત્રેના ડેપોના પ્રભારી શ્રી તેમજ અત્રેના કેડરેકર શ્રી યશપાલ શ્રી હાજરી આપેલ તેમજ ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ શ્રી વર્ષાબેન ગજેરા તેમજ પૂર્વ પ્રમુખ શ્રી ચંદ્રવડિયાભાઈ પણ પોતાની હાજરી આપી અને સદર કાર્યક્રમને કાર્યરત કરવા તેમજ આગેવાની લઈ અને કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ છે.
Bureau report, Arshibhai Ahir, Upleta.